નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 6 પેશીઓ, જેમાં સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપણે અપડેટ થતા રહે. તો જોઈએ સોલ્યુશન. વિભાગ એ, નીચેના દરેક પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. 1. આંતરવિષ્ટ વર્ધનશીલ પેશીનું સ્થાન ક્યાં છે? તો જવાબ આવશે એમાં સી, પર્ણના તલ પ્રદેશમાં. 2. છાલના કોષોની દિવાલ પર કયા રસાયણનું સ્થૂલન હોય છે? તેમાં જવાબ આવશે સુબેરિન. 3. અન્નવાહક પેશીમાં કયો એક સિવાય બધા એકમો જીવંત હોય છે? કયા એક સિવાય બધા એકમો જીવંત હોય છે? તો અન્નવાહક તંતુ. 4. ઉષ્મા નિયમનનું કાર્ય કરતી પ્રાણી પેશી કઈ છે? મેદપૂર્ણ પેશી. પ્રશ્ન 5. હૃદયના સ્નાયુઓનું લક્ષણ કયું છે? હૃદયના સ્નાયુતંતુનું લક્ષણ કયું છે? તો એમાં જવાબ આવશે નળાકાર શાખિત એક કોષ કેન્દ્રી. બરાબર, જેમાં પ્રશ્ન જે એ છે એ જવાબ એનો આવશે. 6. નાળિયેરીની રેસાયુક્ત છાલ ખાલી જગ્યા પેશીની બનેલી છે? તો દઢોતક પેશીની બનેલી હોય છે. 4. હાવર્સિયન નલિકા કઈ પેશીની વિશેષતા છે? તો અસ્થિ પેશી. 8. હરિત કણોતક પેશી એ ખાલી જગ્યા પેશીનો એક પ્રકાર છે? તો મૃદુતક. 9. વનસ્પતિના બીજ અને ફળોની કઠણ છાલમાં કઈ પેશી હોય છે? તો દઢોતક પેશી હોય છે. એના પછી 10. મને ઓળખો, હું પર્ણની સપાટી પર આવેલી બાષ્પોત્સર્જનમાં મદદરૂપ વૃત્તાકાર રક્ષક કોષોની બનેલી રચના છું. તો જવાબ આવશે વાયુરંધ્ર. 11. શ્લેષ્મને આગળ સ્થાનાંતરિત કરી પ્રદેશને સ્વચ્છ કરવામાં મદદરૂપ અધિચ્છદ પેશી કઈ છે? તો એમાં આવશે પક્ષમલ અધિચ્છદ. 12. તટસ્થ કણ શ્વેત રુધિર કણિકા બહુકોષ કેન્દ્રીય કણ તરીકે ઓળખાય છે. 13. દઢોતક પેશીની દિવાલ સુબેરિયન નામના રસાયણથી સ્થૂલિત હોવાથી હવા અને પાણી માટે અપ્રવેશશીલ છે. વિધાન ખરું કે ખોટું? તો આ વિધાન ખોટું છે. 14. જીવંત કોષો, પાતળી કોષ દિવાલ અને રસધાનીની ગેરહાજરી આ વિશિષ્ટતાઓ કઈ પેશીની છે? તો વર્ધનશીલ પેશી. 12. મૃદુતક પેશી, તો એમાં જોડકો આવશે સી, સંગ્રહ તેમજ આધારોત. 2. સ્થૂલકોણક, તો એમાં જવાબ આવશે બી, નમ્યતા તેમજ યાંત્રિક આધાર. એના પછી 16. આપેલી આકૃતિ ઓળખો. તો આપેલી આકૃતિ છે એ અન્નવાહક પેશીનો છેદ છે. 17. ખોટી જોડ કઈ છે? તો આમાં જવાબ આવશે પહેલી, જે કોલાજન તંતુ અને અરેખિત સ્નાયુ છે એ ખોટી જોડ છે.
18, આપેલી આકૃતિને ઓળખો. તો અહીંયા આકૃતિ જે છે એ ચેતાકોષની આકૃતિ છે. 19, ગ્રંથીય અધિચ્છદ પેશી સુવ્યવસ્થિત ગોઠવણી ધરાવતી સ્ત્રુત અધિચ્છદ પેશી છે. વિધાન ખરું કે ખોટું? તો વિધાન ખોટું છે. 20, પાર્શ્વ બાજુ કિનારી તરફ પાણીનું સંવહન કરવામાં મદદરૂપ જલવાહક પેશીનો એકમ કયો છે? તો એમાં જવાબ આવશે જલવાહક મૃદુતક. એના પછી 21, જોડકા જોડવાના છે, જ્યાં પ્રથમ આવશે એ, બી, સી અને ડી. એના પછી 22, તેનો જવાબ છે અધિચ્છદીય પેશી. 23 ક્યુટિન, 24 અન્નવાહક અને તંતુ ઘટક. એના પછી પ્રશ્ન 25, સાચું વિધાન છે. 26, તો એમાં આવશે એક્સ અને વાય બંને સાચા છે. વાય એ એક્સની સાચી સમજૂતી છે. 27 ક્યુટિન, 28 સેફ્રિન આવશે. એના પછી 29, એમાં જવાબ આવશે ઘનાકાર અધિચ્છદ અને 30, તો એમાં જવાબ આવશે ખોટું. વિભાગ બી, વર્ધનશીલ પેશીના કોઈ ચાર લક્ષણ જણાવો. તો વર્ધનશીલ પેશીના લક્ષણો: 1, આ પેશીના કોષો ખૂબ જ સક્રિય હોય છે. કોષો સ્પષ્ટ કોષ કેન્દ્ર અને વધારે ઘટ કોષરસ ધરાવે છે. કોષો સેલ્યુલોઝયુક્ત પાતળો કોષ દિવાલ ધરાવે છે અને કોષો રસધાની ધરાવતા નથી. તો આ રીતે તમે આના લક્ષણો છે એ લખી શકો છો. એના પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2, મૃદુતક પેશીના માત્ર લક્ષણો જણાવો. તો આ પેશીના કોષો લાંબા અને સાંકડા હોય છે. કોષોની પ્રાથમિક દિવાલ પર લિગ્નિનનું સ્થૂલન હોય છે. કોષની દિવાલ જાડી હોય છે અને આ પેશીના કોષો મૃત હોય છે. 3, વર્ધનશીલ પેશીના પ્રકારો જણાવો. તો વર્ધનશીલ પેશી છે એના પ્રકારો છે: અગ્રસ્થ વર્ધનશીલ પેશી નવા કોષોના સર્જન અને લંબાઈમાં વધારાનું કાર્ય કરે છે. 2, આંતરવિષ્ટ, આ આંતરગાંઠો વચ્ચેનું અંતર વધારે છે અને પ્રકાંડની લંબાઈમાં વધારો કરે છે. પાર્શ્વીય વર્ધનશીલ પેશી છે મૂળ અને પ્રકાંડની પરિધીય વૃદ્ધિનો વધારો કરે છે. એના પછી 4, તફાવતના બે બે મુદ્દા લખો. તો અહીંયા તફાવત લખેલા છે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. જેમાં પ્રથમ છે સ્થૂલકોણક પેશી, દઢોતક પેશી, મૃદુતક પેશી, દઢોતક પેશી અને જલવાહક પેશીને અન્નવાહક પેશી છે. દરેકના અહીંયા તમે જે તફાવત છે લખેલા છે એ પ્રમાણે લખી શકો છો.
એના પછી 15, સ્થૂલકોણ પેશીના સ્થાન, લક્ષણો અને કાર્ય જણાવવાના છે. તો સ્થાન આપેલા છે, લક્ષણો અને કાર્ય અહીંયા જે છે એ પ્રમાણે તમે લખી શકો છો. વાયુરંધ્રની રચના અને કાર્ય સમજાવો. તો રચના, વાયુરંધ્રની રચના પણ આપેલી છે અને કાર્ય પણ અહીંયા છે એ પ્રમાણે લખી શકો છો. અહીંયા આકૃતિ આપેલી છે એ પ્રમાણે દોરી શકો છો. એના પછી પ્રશ્ન 7, અધિચ્છદીય પેશીના સામાન્ય લક્ષણો. ટૂંક નોંધ લખો. સ્તંભાકાર અધિચ્છદ, ઘનાકાર અધિચ્છદનું સ્થાન અને વિશેષતાઓ લખો. તફાવતના મુદ્દા, તફાવતના બે મુદ્દા લખો છો, લખવાના છે. અસ્થિબંધ અને સ્નાયુબંધ, અસ્થિ અને કાસ્થિ. તો અહીંયા તફાવત લખેલા છે પ્રમાણે તમે લખી શકો છો બે બે મુદ્દા દરેકના. એના પછી રુધિર પેશી સમજાવો. તો અહીંયા આપેલી છે પ્રમાણે તમે લખી શકો છો. એના પછી વિભાગ સી છે, જેમાં 60થી 80 શબ્દોમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. પ્રત્યેકના 3 ગુણ છે. દઢોતક પેશીની રચના અને કાર્યો લખવાના છે. તો અહીંયા રચના આપેલી છે અને કાર્યો છે એ પ્રમાણે તમે લખી શકો છો. જલવાહક પેશીની રચના અને કાર્યો, આકૃતિ અહીંયા આપેલી છે પ્રમાણે અને એની રચના અને કાર્ય લખેલા છે, તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. અહીંયા જે પ્રશ્નો છે એમના ઉત્તરો મોટા છે, આપણે અહીંયા વાંચતા નથી, તમે એને સ્ક્રીનશોટ લઈ અને લખી શકો છો. અન્નવાહક પેશીની રચના અને કાર્યો, વૃક્ષના છાલનું નિર્માણ અને તેની લાક્ષણિકતાઓ લખવાના છે. એના પછી 5, તંતુ ઘટક પેશી સ્થાન, કાર્ય તેમજ તેની રચનામાં આવેલા તંતુઓ અને કોષોના નામ આપવાના છે. અરેખિત સ્નાયુ પેશી, તો એના પણ ઉત્તર આપેલા છે અહીંયા. લાદીસમ પ્રકારની અધિચ્છદ પેશીનું વર્ણન કરવાનું છે. એના પછી વિભાગ ડી, ચેતાકોષની નામ નિર્દેશવાળી આકૃતિ દોરી અને એની જે ચેતા છે એની પેશી સમજાવવાની છે. તો અહીંયા તમે આકૃતિ આ રીતે દોરી એના નામ નિર્દેશ કરી શકો છો અને એના પછી એના વિશે માહિતી છે આ પ્રમાણે લખી શકો છો. એના પછી રેખિત સ્નાયુ પેશીની રચના સમજાવવાની છે. તો અહીંયા આપેલી છે, એની માહિતી ટોટલ લખેલી છે, એના સ્થાન, સ્નાયુ તંતુ અને એના વિશે ટોટલ માહિતી અહીંયા છે એ પ્રમાણે તમે લખી શકો છો. સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી સ્ટોપ કરીને પણ લખી શકો છો. 3, મૃતક પેશી એટલે શું, તેના લક્ષણો, પ્રકાર અને કાર્ય લખવાના છે. તો અહીંયા મૃતક પેશી વિશે માહિતી આપેલી છે, એના લક્ષણો છે અને એના પ્રકારો તથા એના કાર્યો પણ અહીંયા લખેલા છે. તો તમે અહીંયા છે એ પ્રમાણે લખી શકો છો. પ્રશ્ન 4 છે, રિયોના તાજા પર્ણના પાતળા સ્તર છાલની સ્લાઇડ તૈયાર કરવાની રીત વર્ણવી તેના અવલોકનમાં જોવા મળતી રચનાઓ સમજાવવાની છે. આકૃતિની કોઈ જરૂર નથી. તો અહીંયા આપેલું છે પ્રમાણે તમે એની રચના લખી શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા આ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન રહેશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.